જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, આજે તો મારા ધણીની રોમાપીરની બીજ છે. તો મિત્રો, બીજના દિવસે અમે ગૌશાળાએ દાનપેટી લઈને ગૌસેવકો મિત્રો ઊભા છીએ ને તમે જોઈ શકો છો કે જાણીતા આપણા પરબતજી ઠાકોર આપણે અહીંયા અજુદાથી બોડાલ જોગણી માતાજીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, એ આપણે ચાહીને નીચે ઉતરીને કે આપણે ગૌશાળા માટે મસ્ત વીડિયો બનાવવો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે પરબતજી ઠાકોર પણ આપણા હાજર છે અને ગૌસેવકો પણ હાજર છે. તો પરબતજી બે શબ્દ આપણે ગૌશાળા વિશે બોલશે.
જય માતાજી મિત્રો, આજે હું બોડાલ જોગણીમાં દર્શન કરવા માટે જતો તો એટલે બીચ છે અને બેસતા વર્ષ તો કાલે બેઠો, પણ આજે દર્શન કરવા માટે બધા અમે જઈ રહેલા હતા ફેમિલી સાથે. પણ આ મને મળ્યા અને મને એમ કીધું કે ગૌશાળામાં ચાલે છે હોય તો મારો ઈચ્છા એવી થઈ કે ગૌશાળામાં આપણે જાતા આવતા દસ રૂપિયા નોખવા તો કોઈ દાડો બાતલ જાતા નથી.
નથી.
ગૌશાળામાં જોય છે સમય જાતા નથી, ફેલમાં નહીં જતા. અને જેને પૈસા આલવા હોય સતરારા બનાસના કોઠે સતરારા આવેલા છે ને આજુ આવેલું છે. શું છે આપણે માતાજીનું નામ?
ચુડેલ માતાજીનું બનાસ નદીના.
સુરવેલ માતાજી બેઠા છે અને ગૌશાળા ચાલે છે બનાસના કોઠે. અને જેને ગૌશાળામાં દાન કરવું હોય, સાર આલવી હોય, પૈસા આલવા હોય એ પણ આમાં હાલાય. અને પૈસો પણ ઉભા રહીને આપણે જોડે દસ રૂપિયા તો પડે કે ના પડે તો હાલતા રહે તો ગૌશાળામાં જવાના છે. જય માતાજી.
જય માતાજી.
માતાજી.